નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી ફરજિયાત. ગુજરાત રાજ્યમાં નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ નોંધાયેલા તમામ રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ નોંધાયેલા અને નહીં નોંધાયેલા તમામ રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. ઈ કેવાયસી માટે હાલ કોઈ સમય મર્યાદા નક્કી કરવામાં નથી આવી. હાલ જે રાશન કાર્ડ ધારકો સાયલેન્ટ થઈ ગયા છે તે કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવશે, ત્યારબાદ જ અનાજનો જથ્થો મેળવી શકે છે. રાજ્યમાં જે રાશન કાર્ડ સાયલેન્ટ છે, હવે એ પછી એક વર્ષમાં કોઈ અનાજનો જથ્થો લેવામાં નહીં આવે તો તેવા કાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવશે. આ પછી તેને સરકારી મેડિકલ સહિતની સેવાઓનો લાભ જોઈતો હોય તો ફરી ઈ કેવાયસી કરાવવું પડશે. રાશન કાર્ડ ધારકો મોબાઈલમાં બેઠા બેઠા ઈ કેવાયસી કરી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. ગુજરાત બોર્ડની ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાઓની તારીખ જાહેર કરવામાં આવી છે, જેમાં ચોવીસ જૂનથી ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાઓ શરૂ થશે, જ્યારે ધોરણ બારના તમામ પ્રવાહોની પૂરક પરીક્ષા પણ ચોવીસ જૂનથી શરૂ થશે. હવે વિષયવાર પરીક્ષાની તારીખ બોર્ડ દ્વારા ટૂંક સમયમાં જાહેર કરાશે. ધોરણ દસની પૂરક પરીક્ષામાં બત્રીસ હજાર સાતસો ચાલીસ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે, જ્યારે ધોરણ બારના સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષામાં પચીસ હજાર છસો અઠ્યાવીસ ફોર્મ ભરાયા છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં આઠ હજાર ચારસો સુડતાલીસ ફોર્મ ભરાયા છે. આમ કુલ સડસઠ હજાર એકસો પંદર વિદ્યાર્થીઓએ ધોરણ દસ બારની પૂરક પરીક્ષા આપશે. ધોરણ દસમાં ત્રણ અને ધોરણ બારમાં બે વિષયની પૂરક પરીક્ષા લેવાશે. વિજ્ઞાન પ્રવાહમાં તમામ વિષયની પૂરક પરીક્ષા લેવાશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રેમલ ચક્રવાત આજ અને આવતીકાલને લઈ મોટા સમાચાર. બંગાળની ખાડીમાં સર્જાયેલું ચક્રવાતી રેમલ તોફાન છવ્વીસ મેના રોજ મધ્યરાત્રિએ પશ્ચિમ બંગાળના સાગરદ્વીપ અને બાંગ્લાદેશના ખેપુપારા વચ્ચે ટકરાશે. આ દરમિયાન તેની સ્પીડ એકસો વીસ કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં એક પોઈન્ટ પાંચ મીટર ઊંચા મોજા ઉછળી શકે છે. આ ચક્રવાત શનિવારે સવાર સુધીમાં તોફાનમાં ફેરવાઈ જશે. શનિવારની રાત સુધીમાં તે વધુ તીવ્ર બનશે, તે તોફાનનું સ્વરૂપ લેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ચોમાસાના આગમનથી લઈને વિદાય સુધીની આગાહી. વર્ષા વિજ્ઞાનના જાણકાર ધીરજભાઈ પાનસુરિયાએ ગુજરાતના ચોમાસાને લઈને આગાહી કરી છે. તેમની આગાહી પ્રમાણે આ સિઝનમાં પંચાવન ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે. ઉપરાંત આ વર્ષ ચૌદાની રહેશે. ચોમાસાની શરૂઆત અગિયાર જૂનથી થશે. આ વર્ષે પછોતરો વરસાદ વધારે રહેશે. દસ ઓક્ટોબરે ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે, તેમજ દિવાળી સમયે માવઠું થવાની પણ શક્યતા રહેલી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.